ભરૂચ જિલ્લાના પ્રતિભાશાળી રત્નોનું બીબા 2.0 દ્વારા સન્માન, સામાજિક કાર્યકર ઇમ્તિયાઝ પટેલ સોશિયલ ઇમ્પેક્ટ લીડર તરીકે સન્માનિત. ભરૂચ જિલ્લામાં છુપાયેલી અસાધારણ પ્રતિભાઓને બહાર લાવવા અને સન્માનિત કરવાના ઉમદા હેતુ સાથે આઈ ઇવેન્ટ દ્વારા બીબા 2.0નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર અને પોતાની આગવી પ્રતિભાથી સમાજને પ્રેરણા આપનાર વ્યક્તિઓનું સન્માન કરીને તેમનું મનોબળ વધારવાનો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં વાગરા તાલુકાના યુવા અને ઉત્સાહી સામાજિક કાર્યકર ઇમ્તિયાઝ પટેલને તેમના નિરંતર સામાજિક સેવાના યોગદાન બદલ સોશિયલ ઇમ્પેક્ટ લીડર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇમ્તિયાઝ પટેલને આ ગૌરવશાળી એવોર્ડ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. વાગરા તાલુકા માટે આ એક અત્યંત ગૌરવપૂર્ણ ક્ષણ હતી, કારણ કે તેમના એક યુવાને સમાજ સેવાના ક્ષેત્રમાં કરેલા ઉત્કૃષ્ટ કાર્યોને જિલ્લા સ્તરે માન્યતા મળી હતી. સન્માન સમારોહ બાદ સન્માનિત મંચ પરથી ઇમ્તિયાઝ પટેલે ભરૂચ જિલ્લાની જનતાને સંબોધતા એક પ્રેરક આહ્વાન કર્યું હતું. તેમણે જણાવ્યું કે જ્યાં પણ શોષણ, ગરીબી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ હશે, ત્યાં તેઓ અને તેમની ટીમ હંમેશા પ્રજાની સાથે ઊભા રહેશે. તેમણે દૃઢતાપૂર્વક કહ્યું કે તેઓ કાયદાકીય લડત આપીને પ્રજાને ન્યાય અને તેમના હક્કો આપવા માટે કટિબદ્ધ છે. બીબા 2.0 એ માત્ર એક એવોર્ડ સમારંભ ન હતો, પરંતુ તે ભરૂચ જિલ્લાના તેજસ્વી તારલાઓને એક મંચ પર લાવીને તેમની સિદ્ધિઓની ઉજવણી કરવાનો એક પ્રેરણાદાયક અવસર હતો. આ કાર્યક્રમ એ સાબિત કરે છે કે ભરૂચ જિલ્લો માત્ર ઔદ્યોગિક રીતે જ નહીં, પણ સામાજિક અને પ્રતિભાકીય ક્ષેત્રે પણ સમૃદ્ધ છે.